ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ઊનની સિઝનમાં કોઈ લેવાનું નહીં. હું કહું સારું ધારી તો વરિયાળી હારી તો હારી તો શું થાય? મેં કાળિયો એવો આવી ગયો છે ને, આમ રોગ એવો આવી ગયો છે તે કશું હું તો કહું છું વરિયાળી વીઘામાંની દહમણ થાય ને તો અમારે તો ઘણું. અમારે તો દેવો એક બાજુ થઈ ગયો છે ને એક બાજુ આ કેટલો ટેન્શન મગજ ઉપર કેટલો ટેન્શન લઈને ફરવાનું અને કોઈ ઠેકોણું પડતું નહીં. નહીં આ ઘરનું પ્લાસ્ટર થતું અને એક બાજુ આ છોકરાને પહેણાવવો પડશે કે પાછું એ ટેન્શન, ઘરનો ટેન્શન, આ ડોશી કચ કચ કરે પાછી, તમે કશું કહેતા નહીં, તમે કશું કહેતા નહીં. લાલા
હા,
આ બધા શું છે તો
ગમમાં
શેમ
બેઠો તો છોકરો બધા ભાઈબંધ ભેગા થયા તો બેઠો.
અલ્યા આ રાતે હું શેમ નાટક કરો છો અલ્યા તમે?
હાનો નાટક
આ બધો આ ગોમમાં પેલા મને સૌધનભાઈ એમ કહેતા હતા કે તમારો છોકરો દારૂ પીને ગોમ વચ્ચે વચ પડી રહ્યો તો ઉકેડામાં પડી રહ્યો તો, સાચી વાત છે?
એ તો બોલો વાળા બોલ, કશું કોઈ નહીં. એ તો તહેવાર હતા તે મને શું મય
તહેવાર પણ તારા લે, તાર બાપની હું કા આબરૂ કાઢી છે ભાઈ?
ઉતરણ હોય તે છોકરો થોડી મજાક મસ્તી કરી, મને શું મય
મજાક મસ્તી? હું મજાક મસ્તી, મજાક મસ્તી કહેવાય રે? હા, તાર બાપા હું તો જો લે. અને એ રીતે નહીં કહેતો, આમ થોડી ઇજ્જત છે એ તો હાસવો એમ કહું છું હું. અને થોડો ભણ્યો ગણેલો છે શોખ પેલો કહું કહેવાય ફોરમ બોરમ ભરાય તો નોકરી લાગે. આ કોલેજ કરી છે ને તને આમ થોડું નહીં થતું કે રખડે કોઈ પાલવા લે આપણને?
લાગશે
આટલો મોટો મોટો થયો ને અત્યારે તો ભણવાની નહીં ખબર પડે સી રીતે પૈસા કમાવા.
ખબર છે પણ મને
અને પાછો વ્યસન ને સડી ગયો છે, પાછો ભણેલો છે તો યાર. એટલે કહું છું આવા આવા પીતો ના. હું કીધું જો તારા નોમની કોઈ ફરિયાદ ના પીજો મારે. આમ થોડું મગજમાં ઉતાર અને પીવાનું હવે બધા હવે જો હોભળો મારી વાત, આખી વાત કરીએ.
બસ ચાલુ કઈ નાખ્યું.
એટલે આ સારું નહીં, બે પૈસા કમાઓ, તમારા બાપ સારું છે કમાઈ આલ છે જિંદગી ઉજી. ખેતીમાં તો કોઈ લેવાનું છે
છોકર લેવાનું છે તાણે તમારે એક તો આખો દાડો આ નાટક જ નાચો, કંટાળે હું તમારા છીક તો બસ બોલ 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 બોલ.
તો કતારોના છોકરાને કશું કહેવાય, કશું કહેવાય કે છે નાટક જોત ના તમારે. એટલે અમે તમારા માટે કહીએ છીએ ભાઈ સુધરો તો.
હે, આ ચમ શંકા કરતો કરતો જો?
જોજે ડોશી, આ રાતી પી ગયો તો પેલા શવધનભાઈનો ફોન આવ્યો તો મારા ઉપર કે મેઠાભાઈ તમારો છોકરો કે ઉકેડામાં પડી ગયો કે દારૂ પીને, તે હાસુ કીધું એટલે રી ચડી ઓન તો.
હા, સારું થયું તમે બોલ્યા. હું બે વાર બોલી એને. આ જોન તો બેહી રે આખો દાડો ભાઈબંધો જોડે, તે મન તો ગોઠતો જ નહીં. સારું થયું તમે બોલ્યા.
ડોશી મને ડોશી એવી ચિંતા થાય છે ને, એવી ચિંતા થાય છે, પણ નહીં સુધરતો. હવે શું કરવાનું કે? અને સાહેબ ફોરમ ભરાવા નહીં જતો તો ખાવાનું બના હેડતા. હા, શું કીધું? હાસુ કહેવામાં અત્યારે મા બાપનો વખો છે. અત્યારે તો હાસુ કહીએ તો મા બાપને દુઃખ. આણ
એરંડા વાળા મારા બાપા એરંડા વાયા ને એટલે કીધા હે ખેતર ચેડ્યા તો ભાઈ ભલે ચેડ્યા રે મારો રાફડો ક્યાં માટે ખેડ. હાય બાપા થાકી ગયો. આટલી નેક થઈ જાય પછી ઘેર જવું છે શાંતિ.
બલ્યાવ.
હા
હા, કેમ ઓછો આવી બોલસી બેટા?
હા બાપા, હા થોડી બાકી તમ કઈ નાખ.
નેક કરી
પણ બાપા તમે શેમ હેતમ આયા?
આ એંડા બેંડા કીધું થોડા બોળા પાધા પછી ઉતારવા આવો તો પછી ઉતારી દઈએ કા તઈ ચાર મજૂરી કઈ વળગાડી દેવા છે એ પાકા પાકા એંડા ઉતારી દઈએ, લારી કરી ઊંઘ લારી કરી અને પછી ઘેર ભરી દઈએ.
હા હમ હમ
એવું કેવું ખરાબ નાખી દેવું
બાપા પેલા કે મજૂર કરે તો પાણી વાળવા પેલ મગ તો રહી ગયો સારો આખો.
પેલી જાય ને.
હા
હા રમલો એ
હા
દારૂ જો મજૂર કરીએ ને તો પી પીને પડી રાતે હુઈ તો અડધું કોળું મેલ બોલ. આ તને જોડ આવે છે અમુક ટાઈમ તો બાપા વાતી વાળવા ના જાઉં.
પણ એ દાળ ઠંડી હતી બાપા.
ઠંડી હતી પણ બેટા તારા કોમ ધંધા તો કરવા પડે કા.
હા હા
હપાડે ત્રણ ચાર દાડા પછી પોણી વાર દઈએ પાછું ફરીથી.
હમ
અને
આ વખત દાડા ક્યાં ગયો પાછા આગળ હું વાળવા આવ્યો
બોર આપણે છે, આપણે ચાલે ચોપ પાડવાની છે, આપણે ચોપ પાડીએ તો બોર ચાલુ છે, આપણે ગમે ત્યારે પોણી વાળવું હોય ઘરનો બોર ચાલુ ત્રણ ચાર ભાગીદાર હોય છે, ચિંતા કોઈ આવે છે એમ શું કહેવા જવાના આવે છે આપણે, બરોબર છે.
ના.
હા થોડી નેક કરી દે, પેલી નેક કરી દે, એ નેક કરી દે અને હું પેલી સાઈડ જોવા જોવા.
હમ હા હા
હા ને હા આપણે ઘેર આવ્યા ને આપણે ઘેર જવું પછી.
હા.
હા હા
યા અને ડોશી પપડે છે કોઈ પેલો વરિયાળી પોણી વાળું છે કે તે પેલા વાઘુભાઈ કહેતો હોય છે કે શાણું પોણી આલે, રાતી આલે છે કે દાડા આલે છે?
હા હા, બોલો. હા હા, સાચી વાત. કઈ આવો પોણીનું તે વરિયાળીમાં પોણી વાળવા થયું હો.
હમ હા રે, હું હા રે વાંધો નહીં, તો હું વાઘુભાઈ નહીં જઉં છું હાલ તો.
હો, પછી હું આવું ચા લઈને.
હા હવે
ખેતર જો ફોન કરજો, હું ચા લઈને આવું હો.
એ તો હું સમાચાર આલુ લાલ લેનો.
એ હા.
એ હા.
કોળું એ નીકળી જવું છે અને ત્રણ દાડા પછી પોણી બોણી ગરમ કરી દઉં અત્યારે બહાર ફાઈ થોડો. કોળોમાં શાન નહીં લ્યા, એના કોળું લેવા જાય ને. હા ખોટો નીકળી જાય તો વઘાડ. પોણી ગરમ કરવા માટે કાઠું કામ કાશે ભાઈ.
વાઘુભાઈ, હા
અલ્યા મેઠાભાઈ, હા પોણી ગરમ મેલવું છે, થોડો બહાર ફાડ દઉં કે હેડો પછી પાલો હેડો
હા, પણ હું કે તમે મજૂર પેલા ભલા ભલા કહો કે ખોટું હવે.
બાલો એ રંડમ નેક કરતા આવું.
હું છે શાંતિ? હા,
બસ મજા મજા. બોલો શું કહેશો કયો?
કહું છું પોણી વાળું છે વરિયાળીમાં, એ બધું રેલો બેલો છે ને મેળ આવશે પોણી વાળવાનું.
ઓહો, પોણી તો સારું જો ને.
આજ બાજ કાલ
હા વારું તો
વરિયાળી પેલો કાળિયો આવી ગયો છે વાઘુભાઈ, તે હું તો વરિયાળી વાળીને પસ્તાણો છું.
મેં
તે મૂકું વળી તું વહેલા આલો ને પોણી
કેટલા પાવર જોયા છે?
1-1.5 પાવર થાય.
1-1.5 પાવર થાય એવું છે.
હા, એટલે 10 કલાક 10-12 કલાક જેવું થાય.
આમ તો મારા પાસે ત્રણ દાડા પછી એક ભાઈને રેલો ચાલુ છે, બરોબર છે. બોરમાં પાણી ઓછો થઈ ગયો છે. પહેલાં તો બબે રેલા પાણી કાઢતું, એક રેલો થઈ ગયો છે, થયું છે.
પોણી તો ઓછું થયું છે.
એટલે ત્રણ દાડા પછી મારે ઈંડો વારવું હતું, શું ઈંડા બધા પાકી જાય કે ઉતારા ઉતારા તો ગંજ બધા ભરાઈ ગઈ.
હમ હમ
તો એવું હોય તો પછી જો પેલા પીર્યું હોય તો તું વાર દેજે આજકાલ પમદારમાં. પછી હું હમાસ હમાસ હાલ્યો એટલે હું પછી વાળ્યો, મારે ચિંતા મારે તો હુકાતું નહીં.
પણ અમારે આલજો મને હો, એટલે મને ખબર પડે હો. હાર હા, હવે યાર હાલ પણ કાળીઓ આવી ગયો છે, તે હું આખો પૈ દઉં ને તો થોડી હરખી થઈ જાય કે.
હા વડિયાળી હારી શકે. અરે પૈ, હા પૈ દે એટલે હું થાય થોડો કાળીઓ ઓછો થાય ભાઈ. હો
એ હા, વાઘુભાઈ કહેજો મને હો, એટલે ખબર.
હા માથા પોકાર હેડ.
એ.
સારું સારું હેડ, વાંધો નહીં. લાવ પાછી.
ટીણિયા
હા લલ્યા,
રાગ રાગ બોલ. આજ તો 15 રૂપિયા તું બાસી મારા કારણે રાખે, તને ખબર છે?
હા, મારા પાસે પૈસા છે ભાઈ.
હા એમ મારા કારણે તારે પૈસા ભાઈ 2 લાખનું, પણ કાલ પોતરીનું તું પીવડાવજે અને 15 કપાસ એટલે પસા ગોળ મોળ રહી છે.
હા મારા ભાઈ જો. હા,
ભાઈ બની લાખની આપણી બેની.
અરે તું કેટલો છે ભણ્યો છો? હા
હું તો ગોડા તારા તું મને તાર લેવલ જ નહીં, તાર જોડો ને એટલો જ આપણો ભણેલા છે.
હા, નોકરો શું કરવો છે? એટલે આપણો ઘેર ભેખો સારી ખાવાની.
એટલે આ ઘેર ખાલે છોકરો કમ્પ્લીટ હોય ને નોકરો શું કરવું
આ જો આ એક નોકરી છે, આ નેડીઓ જોવા મળે કા નોકરીમાં?
ના બસ ઠીક છે.
તાર ભાઈ. હા,
મને ભૂખ લાગી તું
ભૂખ લાગી તો ગલ્લો જ હે
આમ ઘેર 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 તું જા.
પપ્પુજી લેતા એ. હા, હું મેકવા આવું તને? હા, મા ભાઈ મેકવા મેકે જવું.
ના નિહાળા સુધી મારા બાપુ કદી મેકવા નહીં યાર, મને કોઈ મેકવાની જરૂર.
હમ
તું સીધો ઘેર જતો રહે, વાટી વાટી આ ભંઠિયા વળગને હું ઘેર જાઉં. હા હા હારો આજે ભેગો તા.
હા હા ભાઈ, જ્યાં જઈને ખાઈ લે જા. હા, કેટલા વાગે?
હમ હોજે
મજો.
જોજે મારે માને શકો ભાઈ બનશે તે બે જણા ભેગા પીવું તો ખરા.
માં માં
હા,
એ માં
હું
માં
મામા કરે પણ અંદર હેડે આવતો હોય તો
હમ
આ શું કરીને આવ્યો તું?
હમ
હા, આ તારો ટોગો ટકતો નહીં. તને બે દાડા પહેલા તારા બાપાએ સમજાવ્યો, તને તો શરમ બરમ હ કે નહીં? તારો ચોબડા વસોટી નાખશે તારો બાપ.
માં
આખા ગોમમાં આબરૂ કાઢી જતા તારા બાપની. તને તો તારા બાપ આવે ને એટલે તને તારા ટોટિયા ભાગી નાખશે. તું ધોન રાખ ખાલી. હેડમ અંદર, નહીં તો હનો આવશે ને એની ઘરે ફરી વળશે, ફરી વળશે.
માં મારે નહીં.
મારે નહીં તો શું કરું?
માં એક વાત પૂછ.
હા, મારું નહીં તો શું કરું?
માં એક વાત કહું?
હા, શું? હા, પણ તાર મેકાય બોલ, આખેથી બોલ.
માં કોનમાં વાત?
હા બોલ.
માં મેં મારા ટીણિયા ભાઈબંધ બેને પીધો તો મને લાગતો નતો હું ઘેર આવું, પણ માં હું ઘેર આવી ગયો.
હા હા હા,
માં ઘેર આવી ગયો.
જોજે, આ જોજે, તું આવી ગયો તો મારા ઉપર એહસાન કર્યું, તે એહસાન કર્યું. એમ હેડ, તારા ઘરના બર તારો બાપ કાઢી મૂકશે તને.
માં ભલે મને ખબર હતી કે તું મને મારવાની છે, મારા બાપો મને મારવાના છે, પણ માં એક વાત કહું, હું ઘેર આવી ગયો તોય માં હું ઘેર આવી ગયો, ઘેર આવી ગયો.
હા, તું હવે ઘરમાં નહીં રે. તું ભલે ઘેર આવી ગયો, તારો બાપ તને ઘરમાં નહીં રહેવા દે. આ છેલ્લો દાડો તારો હવે.
માં એ માં
જે હાથમાંનો દારૂ પીધો ને જોજે.
માં
હા
મને ખબર હતી કે મારા મા મને ઘરમાં નહીં પીવા દે, મારા બાપુ મને ઘરમાં નહીં પીવા દે, પણ હું ઘરમાં બેસી ગયો.
હા હા હા,
માં હું ઘરમાં બેસી ગયો,
અલે આ સુધરતો નહીં, સુધરતો નહીં.
વાઘુભાઈને વળી કીધું બે દાડ શેરી પોણી હાલ્યો, વળી હાલે તો હારી વાત છે. વળી મારે વરિયાળી પી જાય તો શાંતિ જાય થોડી, સુધરે કે. એ ડોશી, એ ડોશી, લાવજો પોણી હેડ, પીવું હેડ, પોણી લાય હેડ. હવે તો પછી હેતાનનો પાછો પેલો દોમો બોમો બંધવો પડશે પાછો. એ ડોશી, એટલે શું કરે છે લે? આ ખાવા બીજું તો ખાઈ લીધું છે, શું કરી છે? પેલો આવે તેને મોકલું તે ખેતરમાં કવા હેડે, પેલું વરિયાળી પોણી વાળું છે તે પોણી વાળા હાલ્યો.
હું આવી ગયો બાપા, હું આવી ગયો,
હા,
આવી ગયો. હું દોચું નીકળી ગયું તમારે.
ડોન ના થવા તમે, ગામમાં ડોન નહીં થવાનું.
હા, હું તો કાયમથી દોઢ ને દોઢ બધું ભેગો છું.
આવું કરીને આવ્યો લે પાછો.
હું એ તો સોટો સાખ્યું, સોટો સાખ્યું.
હા, સોટો ના શખાય, કોથળી પી, બે કોથળી પી.
હા હા, લાવજો.
હો, હું આલુ ઉપર પૈસા લેતો.
15 બાસી રાખ્યા, 15 બાસી રાખ્યા છે ને બીજા આલુ છો પથરી જેવા એટલે મારા બીજી ત્રણ થેલીઓ આવી ગઈ.
હા, બરો પૈસા તને પૈસા મળશે.
અરે ડોહા રેવા દો ડોહા.
તું હું સમજી છે કે મને હમણાં પથ્થર ઉપર પોણી નાખ્યો?
મેં આ ઘણો માર્યો એના ડોહા, મેં ઘણો માર્યો એના, ચપ્પલે ચપ્પલે માર્યો મેં.
અરે જિંદગી ખરાબ કરી, મારો લોહી પીવા બેઠો છે, લોહી પીવા બેઠો છે. આમ ભણ્યો છે એટલો ગણ્યો નહીં,
હું દારૂ પીધો છું, શું તમારે લોહી પીધું છે?
લોહી પીયો. આમ ભણ્યો છે તો થોડી તો બુદ્ધિ રાખ કે પીવા કે ના પીવા લે. હે,
તારા બાપાએ રૂપિયો રૂપિયો જોડીને તને કોલેજની ડિગ્રીઓ હલાઈ.
મારા નહીં
કશી ખબર નહીં પડતી, કશી ખબર પડતી નહીં, કશી ખબર પડતી નહીં.
બાપા, તમે હાલ મારો છો ને પછી કાલ સવારે ખબર પડે, અત્યારે કશું ખબર નહીં પડતી. માં
તું પીવાનો છોડી દે તો ગોગડી દબાઈને મહી નાખ્યો તને. આમ લકીર ફોન નહીં છોડી.
અરે દો
મારા મારા કોક હમણાં કોક કહેવું પડશે. આ બાલ મોટા મોટા જથરો ને જથરો કોનું બતાવા કરો છો, કોનું બતાવા કરો છો? કપાવો કપાવો તે કપાતા નહીં. કિસે બાપા મારતો હીરો બનવાનું છે.
વાહ વાહ માં,
ઓને મારા મોઢા આગળથી લઈ લેજે કે પણ મારો કોક હમણાં કોક કહેવું પડશે ને હમણાં ઓથી ભાગી નાખ્યો ટોટિયા ને બોટિયા.
મેં તને કીધું તો બહાર ના ના, તારો બાપ તને માર નાખશે, માર નાખશે. હેડ આમ ઊભો થા.
હું ગામમાં જાઉં માં,
જો
એ શું જવા નહીં હેડો આમ.
હું ગામમાં જાઉં,
લે હેડ અંદર.
હું ગામમાં જાઉં છું માં.
તો ઘરમાં ટોટીઓ નહીં મેલવા દે તારો બાપ તને.
એ ગોમો હું ગાલ્યું છે, એ ગોમો હું ગાલ્યું છે.
માં હું ગામમાં જાઉં છું માં, હું ગામમાં જાઉં છું.
ડોહા ડોહા, શું થશે આ છોકરાનું?
ખરેખર ખરેખર ડોશી એના કરતી મરી જઈએ તો સારું આ જિંદગીમાં.
મારા ભગવાન.
આવા છોકરા ના હોય તો સારું તે આ દાડા તો જોવાના ના આવે.
એકના એક છોકરો બોલો આવ્યો ને એની ઘરે મેં કેટલો માર્યો બોલો. તો આ શિખર કોના રવાડે ચડ્યો? આટલો અસલ ભણેલો હ.
ડોશી એનો જન્મ થયો તો મને તો જેટલો આનંદ કે મારો છોકરો મારું નોમ રાખશે, મારું નોમ કમાહ, એનું કમાહ, મારું નોમ ત. અરે ભણાઈ ભણાઈ મૂકો આ સુધર કાલ
ગોમમાં તમે કેટલી આબરૂ કમાઈ જોજે, આ છોકરાએ આબરૂના ધૂળ ધોણી કર્યા. કોને શરમ આવે હ?
કંટાળે ડોશી કંટાળે.
અત્યારે નોકરી કરવા જતો ને આટલા ભણેલા છોકરા એના હંગાતના પેલા ત્રણ ચારમાં બેનપણી છોકરા ને 30,000-30,000 પગાર લાવો બોલો.
ઓનો શો શો ફૂટી જાય છે ને, શો દેખાય છે કશો? ડોશી મારા એના શિખર સોબળું શું છે, ગોનું છે કું?
આ મને હાથમાં વાગી, મેં કેટલું માર્યું એને.
મને આ મારા આ હાથમાં લાલ લાલ સોળ થઈ ગયું.
હા જોજે, ભૂંડોએ તો બધી સારને ગોટા વાળી નાખ્યા આખા, કે સારના ઠેકાણા રાખ્યા નહીં ભૂંડોએ તો.
ડોશી કહું છું આ એરંડા તો બગાડી દીધા, વરિયાળી તો બગડી ને મેં ભૂંડો શેવડા ખાડા કર્યા છે.
હા
કહું છું
કર્યા છે ને, આ જો ને સારે કેવી કર નાખી હે ભૂંડોએ તો.
કેટલી વાર તાર સાલ લેવાને હવે?
બસ આ થઈ જઈ એક પટલું તો મેલ્યા ઘેર જઈને તો.
એવું ડોશી, નહીં ખેતીમાં કશો શાર આવતો કે નહીં કશો શાર આવતો?
હા, નહીં આવતું નહીં જિંદગીમાં કોઈ સાર ડોહા. હવે તો હું તો સાચું એમ કહું, કશામ સાર નહીં લઈ લે તો સારું.
ભગવાન લઈ લે સારું ના.
એવી હું તો હવે કંટાળી સાચું.
ડોશી, એક વાત કહું
હા, હમ
છું, જો આપણા લાલો નોકરી તો લાગ્યો છે, 4 મહિના થયા,
હમ હમ
પણ હારો એર્યો એને દારૂ પીવાની લત છોડતો નહીં હવે.
નહીં છોડતો ડોહા. 4 મહિનાથી નોકરી લાગ્યો હો, નોકરી
પણ એક દાડો એ છોડતો નહીં, એક દાડો પીધા વગર ઘેર નહીં આવતો, રોજ પીને આવે છે, રોજ પીને આવે છે. અને ડોશી, એક હું કહું છું, નોકરી નતો લાગ્યો ને તાણે મારતો તો ને ચાલતું તો, પણ જો હવે હું મારું ને વધારે તો લોકો વળી પાછા અવળી વાતો કરે.
ડો. હા હા હા, મારતો તો ચાલતો તો. ડોહા, લોકો તો વાતો કરે કરે ને કાલ ઉઠીને એનું હગું એ ના થાય. આ તો કેવું થયું ખબર હે કે બંધ મુઠ્ઠી લાખની, ખુલી તો ખાખની.
વાત સાચી, વાત સાચી,
આ તો આપણી ને આપણી વેલ્યુ જાય કે જો રોજ છોકરાને મારે શું હગું કરાવવાનું. આપણે તો એવું થયું કે સારું સહીએ નાખીએ ને કહીએ નાખીએ કોઈને.
કોઈને કહીએ ના, વાત સાચી. અને ડોશી, બીજું હમણાં હું મારું ને તો પાછા ગોમવાળાને વાતો કર્યું પાછા કે મેઠાબાનો છોકરો કે નોકરી લાગે, નોકરી વાળા કે મારે છે.
કરવું શું કહો? કર જ ને.
આમ આપણે તો હુડી વચ્ચે હોપારી જેવું થયું છે.
ના, થોડા દાડામાં હગું એ જોવું, પણ આવું પીવા હતો કોણ હગું કરે?
હા,
કોણ હગું કરે કેજો.
કંટાળે ડોશી.
પછી આ ચારા સુધરશે.
હું તાણે હું કહું છું, રવા દે, એ આપણી આબરૂ તો ગોમમાં છે, એ મુઓ પીવે તો પીવા દે ને
હવે તો કોઈક ભગવાન આવીને ઉપર એને સુધારે ને તો સારું સારું.
તાણ. અરે તું
ભગવાન એને સદબુદ્ધિ આલે અને સુધરી જાય તો સારું.
એટલું વાટી લે, હું હજી પેલકોર જોતો આવું, તે પછી ઘેર જઈએ સાલ લઈને પેલે બેહો દોવાની જતી.
હા, એ હા, આવો તમે હેડો તો સુધી હું આ સાલ લઈ લઉં.
બાબા બાબા મજામાં?
હે ભગવાન, આ લાલને તું સુધારે તો બરોબર છે, હું તો કંટાળી ગયો છું ને. નોકરી લાગ્યો તો એ લગીર આમ બોન નહીં, આ છોકરાને લગીર બોન નહીં. ખરેખર ખરેખર કંટાળ્યો છું હું. કોઈને કહી શકતો નહીં, નહીં સહી શકતો.
સ્પેશિયલમાં દર્શન કરવા જાય.
બેઠા ભાઈ,
અરે હા વાઘભાઈ, આવો આવો, બસ મજા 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 જેવું મજા.
મજા ભાઈ બેઠા હતા. તમારે તો ભાઈ મજા જ હોય કે હવે તમારો છોકરો 4-5 મહિને નોકરી લાગ્યો છે, ગવર્મેન્ટ સરકારી નોકરી છે, હવે પગાર પેન્શન, તમારે તો હવે જિંદગીમાં જલસા. તમારે તો શું ચિંતા ભાઈ? અમારો ગોડો છોકરો છે ને આપણો મજૂરી કરી જાય, જલસા કરી જાય.
વાઘુભાઈ, બધા કાળા કાકડા છે.
આવ
તમે છો ને તમારા હાસો છે, ગોડો છોકરો છે, સારું છે. હવે મારું દર્દ કોને કહું કહેજો?
શું થયું?
મારું દુઃખ છે ને એ હું મારા મનમાં લઈને ફરું છું. હવે મારા એવી તકલીફ છે કોઈને કહેવાય એવી નહીં. કયો.
સુખોર બની કોઈ વાત હોય તો કયો, પૈસા જરૂર હોય તો હું બેઠો, ચિંતા કરવા જવું નહીં ભાઈ.
અરે વાઘુભાઈ, પૈસાની કોઈ જરૂર નહીં, અમારા લાલ્યની વાત છે.
હા હા
ખરેખર ખરેખર નોકરી નતો લાગ્યો ને તાણ તો દારૂ પીતો તો બરોબર છે,
હા, પીતો તો દારૂ તો નોકરી તો લાગે, દારૂ તો પીતો જ તો.
પણ કહું છું હજી એ દારૂ પીવો નોકરી લાગ્યો ને હાલ પીને એવો પડે આમ પડું પડું થઈ જતો. હાલ નોકરીથી આવ્યો છે ને આમ ફૂલ થઈને આવ્યો છે. પણ વાઘુભાઈ, હું શું કરું કહેજો?
હમ
હવે સારું, હવે મારવા જવું છોકરાને હતા, હવે મારવા જવું, નોકરી લાગેલો છોકરો છે ને મારું ને તો લોકો ગામમાં વાતો કરે કે જો કે મેઠાને કે છોકરાને માર્યો નહીં, મેં કે નોકરી કરે છે એને માર્યો.
હમ એ વાત
હવે હું મારું તો એ તકલીફ છે, ના મારું તો બગડે જાય છે.
વાત તકલીફ બગડી જાય.
હવે મારે શું કરવું કહેજો?
પેલા તો બરોબર આ કૂટતા મને બધી ખબર છે.
હોળી તાણ પછી અને મારે તો હોળી વચ્ચે ઓપારી છે, મારે શું કરવું?
અને
હું એમ કહું છું કે ભગવાન, હું તો ના હોત તો સારું તો.
ના ના, એવું ના બોલાય ભાઈ મેઠા, એવું ના બોલાય.
તાણે
હે કશું વાંધો નહીં, ચિંતા તારા કર
તાણે હું તો કહું ભગવાન મને ઉપર લઈ લે તારું તાળા જ.
ના લે, ના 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 ના, આવું ના બોલાય ભાઈ, તારા કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. મને એનો ગમે ત્યારે ભેગો થશે તો એને બે શબ્દો કહે, જો મગજમાં ઉતારા તો એનું ભવિષ્ય સુધરી જશે. કે દારૂમાં દારૂ બધા પગાર જતા રહે, ભાઈબંધો વાદે ભાઈબંધ બધા બરબાદ કરી દે. જાને પૈસા હોય તારે ભાઈબંધો બોલાવે કે કોઈ બોલાવતું નહીં તારે. જો મેઠા અને ભેગો થવા તો હું એને બે શબ્દો કહીશ, જો મગજમાં ઉતાર એની જિંદગી સુધરી જશે ભાઈ, સમજો?
વાઘુભાઈ, હું તો કહું હજી સુધરે તો મારા છોકરા માટે સારું છે.
સારું સારું ભાઈ, પણ હગું નહીં કરે પછી.
તાણ પણ નહીં વાપરતું. તાણ હવે 25-25 હજાર રૂપિયા લાવવા છે, મને 10,000 ઘરમાં નહીં હાલતો, બધો વાપરી દારૂ પી ફૂલ થઈ જાય.
ઓહો,
અરે પીવે પણ મારવામાં મારે તકલીફ થાય
હા, ભેગો થાય હું કહ્યો હો, પછી ચિંતા કરવા જવું નહીં. લે હું એ થોડો ઓટો મારતો.
છે. જોજો, આ વાઘુભાઈ કહે છે તમારે શાંતિ છે, કેટલી શાંતિ છે? અમારું મન જોણા છે, શાંતિ છે કું છે. આ એકને એક એમાં નોકરી લાગે છે પણ કશું સાર નહીં, કોઈ ઠેકોણું નહીં પડતું.
હા વાઘુભા, હો ભા મજા ભાઈ, આ નોકરી.
લાલા શું હેડ્યો? નોકરી હેડ્યો?
હો નોકરી હેરી.
કાલ તારા બાપા પાસે આવ્યો તો, એટલે હું તારા બાપાએ મને ઘણી બધી વાતો કરી, મને દુઃખ લાગ્યું.
હા
અને એ બિચારો મારો જીગર ભાઈબંધ છે, જીગરજાન,
આવો કશું આમ તમે આવો, તમે તો કાંઈ અમને લંગોટે ભાઈ બનશો તો આવો ઉઠો બે.
એટલે એને બધી દર્દ ભરી દુઃખદ મને વાતો કરી છે લાલા, બરોબર છે ને? મને ઘણું દુઃખ લાગ્યું, એટલે હું મેઠા કીધું કે મને લાલ્યો ગમે ત્યારે ભેગો થશે ને તો બે શબ્દો કહે. તો પૂરેપૂરી મારી પહેલાં વાત તું ખબર, તારો બાપો તું પહેલાં પીતો દારૂ, હા બરોબર ના, તને કૂટતા, પણ અવશ્યમ નહીં કૂટતા, તને ખબર છે?
હા એટલે હું શેમ નહીં કૂટતા ખબર છે?
હા
પહેલાં તો હું ખાલી એમને બેદરકારી ઘેર બેસી રહેતો, હવે તો રૂપિયા છે મારા પાસે.
મહિના ને મહિના આલું છું નાખું.
એ બધી લાલ્યા ખોટી વાતો છે. પેલા મારી વાત ખબર, પણ તારા જે મને કહેવું એ કહેજે અને તારા મગજમાં વાત ઉતારી ઉતારજે. તારી જિંદગી માટે, તારા ભવિષ્ય માટે હું કહેવા માગું છું કે તારો બાપો તું પેલા દારૂ પીતો તો તને બરોબર ના કૂટતા હતા, લાઈક સુધર સુધર, તું ફોર્મ બોમ ભર્યું, સરસ મજાની સરકારી નોકરી લાગી અને તને હવે મારતા નહીં. એનું કારણ તને કહી દઉં, તારો બાપો પૈસાવાળો છે, તને આવડો મોટો કર્યો, તારા બાપાએ કદી પૈસા ભાડ્યા જ નહીં હોય. તારા બાપાએ કદી પૈસા ભાડ્યા જ નહીં હોય એટલે પૈસા માટે નહીં કૂટતો. અલ્યા તારા બાપાએ મને સરસ મજાની વાત કરી છે, બાપો રોઈ ગયો, વાત કરતા કરતા રોઈ ગયો. હું વાત કરે છે, મને દુઃખ લાગ્યું. તારો બાપો તને મારતો નહીં એનું કારણ છે કે તું સરકારી ગવર્મેન્ટ નોકરીવાળો છે. અત્યારે તને મારે તો ગામમાં વાતો થાય કે ભાઈ અમારો આટલો નોકરિયાત છોકરો છે તો એનો બાપો મારે છે. તારો બાપો લાલ્યા તારી ઇજ્જત કરે છે, તું તારા બાપની ઇજ્જત નહીં કરતો પણ તારો બાપો તને તારી ઇજ્જત કરે છે. તું પી પી કરે છે તોય તને મારતો નહીં. તને મારવા જાય તો ગામમાં વાતો ફેલાય કે ભાઈ લાલિયાની નોકરી લાગે તો કૂટ્યો, લાલિયા નોકરી લાગે તો કૂટ્યો. તારા ભવિષ્ય માટે લાલિયા દારૂ બારૂ મેકી દે, સરકારી નોકરી છે, મહિને 20-25 હજાર કમાય છે, ભેગું કર લે, થોડું ભેગું કર, ભવિષ્યમાં તારા છોકરો થઈ ગઈ એવાનો કોમ આવશે અને તારે કોમ આવશે, તારા જે હગું કરવાનું છે કોઈ ખારો ભાઈ તારા મોઢામાં નહીં જોવે. અને મારી જો વાત તારા મગજમાં ઉતારે તારું ભવિષ્ય સુધરી જશે. અને દારૂ બારૂ પીવાનું મૂકી જાઓ અને સુખ નોકરી લાગે ને સારું છે.
હા ભાઈ, કે સારું મારા તો મને એમ કે બધું આમ પણ
હા ગમે જ્યાં ભાઈ બનો હોય ને, ગમે જેવો પાવો ને ભાઈ મારે નહીં પીવાનું એવું તું એવું રાખ. તારા બાપને હોદનાર હોય ને તો હાદો જા, તારો બાપ સાથી પોઈ કરીને હોય છે કા આજ લાલ્યા મારા દારૂ નહીં પીધો, દારૂ લાય અને કહી દેજે ઘેર હું આજથી દારૂ બાપા બંધ કરી દીધો છે અને શિક્ષણ નોકરી કર્યો.
નહીં પીવું, નહીં પીવું, હવે નહીં પીવું હો, હવે નહીં પીવું, નહીં ના પીવું.
બસ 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 બસ, સારું હેઠ હવે ના પી દારૂ. હા
હવે ગમે જેવું માથામાં લાવીને કોઈક નવરાવે ને તોય મારે પીવું નહીં.
બસ બસ બસ, રોઈ ગયો લે તારા બાપા રોઈ ગયો.
હારું મને કોના ઓલે મારા ઓલે પીધું.
હું વાત કરીશ તારા ઓલી રોઈ ગયો યાર,
અને હારો અત્યારે છોકરો બાપની ઇજ્જત કરે, પણ અત્યારે હાલ મારા નોકરી પર મારો બાપ મારી ઇજ્જત કરે છે ના.
ઇજ્જત કરશ
હવે આજ પછી કદી નહીં પીવું, આજ પછી કદી નહીં પીવું હો.
હો. હા હેઠ, સારું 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 ભાઈ, સારું સારું.
હા એટલે હું થોડુંક મોડું થાય નોકરી જાઉં છું.
જો ખરેખર આવા છોકરા હોય પ્રેમથી સરસ મજાની વાત કરીને આવી રીતના માણસ સુધરી જતો હોય તો સુધરવામાં આપણે ના નહીં ભાઈ. હા કોકનો ફૂલ ના બનીએ તો કોટા બનીને વારમાં આપણે આ રસ્તા પર ના પડી રહેવાય. ના ના સુધરી ગયો સારું કહેવાય. બે શબ્દો મારા હોપડ્યા, દારૂ છોડી દીધો, ખરેખર બીજા ભાઈ બનાવને સુધારશે. અને આ 25, 20, 25 મહિને પગાર કમાય છે, 15, 20 હજાર આપણી કાઢે છે. તારે હું આવી રીતે સુધરી ગયો તો. મિત્રો સરસ મજાનો મનોરંજનની સાથે એક સામાજિક વિડીયો બનાવ્યો છે, સમજવા લાયક વિડીયો છે. તમને વિડીયો ઘણું બધું કહી જાય છે. જેમ હું લાલાને કીધું બાપો પહેલાં એને મારતો હતો, દારૂ પીતો હતો તોય મારતો હતો, અને દારૂ આ નોકરી લાગ્યા બાદ લાલ્યો દારૂ પીતો હતો અને મારવાનું બંધ કરી દીધું. એનું કારણ એક જ છે કે બાપે દીકરાની ઇજ્જત કરી. એનો મતલબ એ નહીં કે બાપ છોકરો પૈસા કમાતો એટલે બાપને સારું ગમે છે, મારો છોકરો પૈસા કમાય છોકરી પીતો મારતો નહીં, એ બધી ખોટી વાતો. પણ બાપે છોકરાની ઇજ્જત કરી હતી. આ વિડીયોમાં એટલું કહેવા માગું છું, બરાબર છે? અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.